તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, બાવળિયાળી ધામના આંગણે મિત્રો તમે જોઈ શકો છો કે સૌથી મોટો ચમત્કાર થયો છે. મિત્રો, આનાથી મોટો કોઈથી જિંદગીની અંદર કોઈથી ચમત્કાર ન હોય ભાઈ. નગાલાખાના નેડે મિત્રો ને નગાલાખાના ઠાકરે મિત્રો ખરેખર ઇતિહાસમાં પહેલી વાર મિત્રો ચમત્કાર કર્યો છે. આ જોઈ લો સાહેબ, આ તમને આગળ આખો ચમત્કાર દેખાડવો ભાઈ. આ જો જ્યાં જોશો ત્યાં લગીન સાહેબ તમને કાંઈ નહીં દેખાય, પરંતુ જ્યાં દ્વારકાધીશનું આગમન કર્યું હતું એ જગ્યાએ જુઓ સાહેબ, આખું વાતાવરણ બદલાઈ ગયું ભાઈ. હા, હાલો તમને આગળ આખો વિડીયો બતાવું છું. તો આ હશે મિત્રો નગાલાખાના ઠાકર. તમને બધા લોકોને ખબર છે મિત્રો કે બાવળિયાળી ધામના આંગણે ભરવાડ સમાજ દ્વારા મિત્રો એ હુડો રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ ત્યાર પછી બીજા દિવસે મિત્રો એ ગોપ લાકડીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરવાડ સમાજના દીકરાઓ એ રાસ રમ્યા હતા મિત્રો. જ્યારે બહેનોએ આગલા દિવસે રાસ રમ્યા હતા, જેને હુડો રાસ કહેવામાં આવે છે, અને એ હુડો રાસ રમ્યા અને ત્યાર પછી સાહેબ આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો સાહેબ સૌથી પહેલાં હું તમને બતાવી રહ્યો છું કે સૌથી મોટો ચમત્કાર કહી શકાય ભાઈ. કેમ કે તમે સાહેબ વિડીયોની અંદર જોશો કે લાખો લોકો ત્યાં ઊભા છે અને વચ્ચેથી અચાનક મિત્રો એવો જે વાયરો આવે છે કે મિત્રો તમે જુઓ કે આખો ધૂળ ને બધું ઉડાડી નાખે. તમે જોઈ લો સાહેબ, ખાલી એ જ જગ્યાએ મિત્રો ઉડાડે. બાકી જુઓ જ્યાં લગીન જે મિત્રો મોટા મોટા મંડપો અને કેમ્પો બોધ્યા છે ત્યાં તો મિત્રો કાંઈ નથી, પરંતુ એના આગળ સાહેબ તમે જુઓ, તમારો મગજ જ્યાં સુધી જાય ને ત્યાં લગીન તમને કાંઈ ન દેખાય સાહેબ. એવો આકાશમાં અચાનક મિત્રો વાતાવરણ બદલાઈ ગયું. તો ખાસ કરીને જય ઠાકર લખી નાખજો. હવે તમને આગળ આખો વિડીયો બતાવું છું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.